તમે સરસ સફારી પહેરી છે કે શૂટેડ બુટેડ થયા છીએ એ માન નથી, પરંતુ એ મેં આટલા મોંઘા કપડાં પહેર્યા છે, હું કેવો સરસ લાગુ છું અને કપડાં પહેર્યાનું ભાન રહે એને કહેવાય માન. આપણને ભગવાને રૂપ આપ્યું હોય અને વારે વારે અરીસામાં જોયા કરીએ એ એનું ભાન રહ્યું કહેવાય કે હું કેટલો રૂપાળો છું, હું કેવડો દેખવડો છું, એ જે ભાન રહ્યું ને એને કહેવાય માન. ઘડિયાળ તમે હાથમાં 10,000નું કે 25,000નું ઘડિયાળ પહેર્યું હોય એ માન નથી, પરંતુ એનું ભાન રહે કે જો મેં કેવું મોંઘું ઘડિયાળ પહેર્યું છે એને કહેવાય માન. આપણી પાસે પૈસો હોવો એ માન નથી, પરંતુ પૈસો મારી જોડે કેટલો બધો પૈસો છે એનું ભાન રહે એને કહેવાય માન. બંગલો મોટો બનાવ્યો, ભગવાને સગવડ આપી હોય અને આપણે મોટા બંગલામાં કે ફ્લેટમાં રહેતા હોય એ માન નથી, પરંતુ મારો કેવડો મોટો બંગલો છે એનું ભાન રહે એ માન. તમે મર્સિડીઝ ગાડીમાં ફરો એ માન નથી, પરંતુ બીજા કરતાં મારી ગાડી કેવી મોટી છે, કેવો વટ પડે છે એને કહેવાય માન. મહારાજ કે કોઈ પ્રકારનું ભગવાનના ભક્તએ માન રાખવું નહીં.